નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કાયમી શિક્ષક ભરતીના બદલે જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયકોને ભરતી ભરતી ના થતાં જ્ઞાન સહાયકોને નિમાવવામાં આવશે. તો પછી મિત્રો, જે ભરતી કાયમી ભરતી ક્યારે કરવામાં આવશે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જોઈ શકો જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, જોડાઈ જજો. ન જોડાયો હોય તમે આની પીડીએફ અન્યથા કોઈ પણ અપડેટ આવે તુરંત તમે માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. પછી આપણે વીડિયો બનાવી છે, તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળશે. મિત્રો, શિક્ષણ જગતની હરેક માહિતી, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો શિક્ષકોની ભરતી આવે તો પણ તમે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે ગઈકાલના જે ન્યૂઝ છે મિત્રો, ત્રેવીસ સાતના, કે શિક્ષકોની કાયમી ભરતી અને નિમણૂકની લાંબો સમય થવાની સ્થિતિમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની જગ્યા ભરવાની કવાયત શરૂ થઈ ગઈ છે. મિત્રો, તમે જાણો છો તેમ ચોવીસ સાતસો કાયમી શિક્ષક ભરતીઓ જાહેર કરવામાં આવી છે. તેમાં મિત્રો, જે કાયમી શિક્ષક ભરતીઓ જાહેર ન કરવામાં આવે તો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની જગ્યા ભરવાની કવાયત, ઉચ્ચતર માધ્યમિક શાળા મુખ્ય વિષય જ્ઞાન સહાયકની મરવાની રાહ. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જે જ્ઞાન બે વર્ષ થઈ ગયા છતાં પણ મિત્રો કોઈ અપડેટ, કોઈ મેસેજ કે કાયમી શિક્ષક ભરતી હજુ કોઈ લાગે નથી. તો મિત્રો, આવી જ આવી પરિસ્થિતિ આવી આવી જે પરિસ્થિતિ છે મિત્રો, ફોરેસ્ટ ગાર્ડમાં મિત્રો ફોરેસ્ટ ગાર્ડમાં બી મિત્રો એવું જ છે, તેમના પણ ઘણા ઘણા જે ઘણા લાંબા સમયથી વિરોધ ચાલી રહ્યો છે, તેમને પણ હજુ કોઈ સફળતા મળી નથી. મિત્રો, હવે જોઈ જવાશે મિત્રો, જે સફળતા કોને ફોરેસ્ટ ગાર્ડને મળશે કે સાથે સાથે કયા ક્યારે ક્યારે મળશે, ફોરેસ્ટ ગાર્ડને મળશે કે આપણે જે કાયમી શિક્ષક ભરતીઓને જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયકો હતા કાયમી શિક્ષક ભરતી કેટલી કેટલી અને વધારે કરવામાં આવશે કે નહીં આવે મિત્રો, એ તો એ તો ટાઈમ બતાવશે. તો મિત્રો, કોઈ પણ અપડેટ આવશે તમે જાણ કરવામાં આવશે. ત્યાં આગળ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.